jayswaminarayan. અમારો જે ચારધામ યાત્રા પ્રવાસ એ દિવસ પછી દિવસ વ્યતીત કરતા કેરળ રાજ્યમાં આવેલ એવા છોટેનારાયણ ભગવાન એના મંદિરના દર્શન કરવા માટે અમે જઈ રહ્યા છીએ. બરાબર મધ્યાહનનો સમય હતો, ભગવાનને પોઢવાનો સમય હોવાથી તમે જે કૂપના દર્શન કરી રહ્યા છો, કૂવાના, જેને આપણે વાવ કહીએ છીએ, ત્યાંના લોકો એને કૂવો કહે છે. એ કૂવાનું જળ અત્યારે કચરો પડવાથી આપણને કચરાવાળું દેખાય છે, પરંતુ એમ કહેવાય કે અહીંયા છોટેનારાયણ ભગવાન બિરાજમાન છે. એના પૂજા અર્ચનને માટે આ કૂવાનું જળ વપરાય છે. છોટેનારાયણ ભગવાન એના મંદિરનું રિનોવેશન કામ ચાલતું હોવાથી અને બીજા નંબરમાં કે મધ્યાહનનો સમય હોવાથી ભગવાન પણ પોઢેલા હતા. તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો કે અહીંયા યાત્રાર્થી લોકો હોય કે ગામના લોકો હોય ખબર નથી, આપણી ભાષા કોઈ સમજતું નથી, પરંતુ એ લોકો જમવા બેઠા છે. અડધો ખુલેલો ગેટ એને જોતાં તમને ખ્યાલ આવી જશે કે અમે કઈ રીતે દર્શન કર્યા હશે. એ લોકો કેળના પાનની અંદર જમવા માટે બેઠા છે. આપણી જેમ ડીશ, ગ્લાસ અને થાળીઓ નથી. તમે વિચારી શકો છો આને જ યાત્રા કહેવાય. આપણે તો ફૂલ ફેસિલિટી હોય તો યાત્રામાં આવીએ, એસીવાળા રૂમ મળશે, આ મળશે, તે મળશે. આવી પરિસ્થિતિની અંદર કદાચ પરમાત્માએ જન્મ આપ્યા હોત તો શું કરે? તો એવું વિચારીને ચોક્કસ આવા તીર્થયાત્રાના દર્શન માટે નીકળવું, દેહને થોડી કસણી આપવી. છોટેનારાયણના મંદિરના ગર્ભગૃહની અંદર આવેલ, ગર્ભગૃહની બહાર આવેલ એવા પરિસરમાં તમે જોઈ શકો છો એ કલાકૃતિ વિશાળ મંદિર છે. આ મંદિરનું રિનોવેશન કામ ચાલે છે. બીજા નંબરની અંદર શ્રી રામાનુજાચાર્યજી એ આખા દક્ષિણ ભારતની અંદર ખૂબ વિચરણ કરેલું છે અને પોતાના શિષ્યોને પોતે ભગવાન વિષ્ણુ અંશાવતાર મનાતો હોવાથી શિષ્યોને પણ ખૂબ સુખ આપેલું છે. આ છોટે નારાયણ ભગવાનના ગ્રાઉન્ડમાં આવેલો કૂવો છે અને કદાચ એવું માની શકાય કે કૂવામાંથી પણ પાણી સિંચી અને ભગવાનના જળ ઉપયોગની અંદર પૂજાની અંદર વપરાતું છે, કેમ કે ગરેડી દ્વારા ત્યાં સિંચવાનું છે. મોટર પંપ અહીંયા મૂકેલો નથી. અને લગભગ સાઉથની અંદર એક માન્યતા છે કે જાત કર્મથી જે આપણી સંસ્કૃતિનો પહેલાં ધાર્મિક દ્રષ્ટિએ જે ઉપયોગ કરવામાં આવતો હતો એ જ રીતે ઉપયોગ કરવામાં આવે છે. તમને સામેનો જે લોક મારેલો દરવાજો દેખાય છે એ દરવાજાની અંદર ભગવાન શિવજી બિરાજમાન છે. છોટે નારાયણના મૂર્તિ પણ અમે પહેલાં આના પહેલાં જ્યારે દર્શન કરવા માટે આવેલા ત્યારે અમને બાજુમાં બતાવેલા મૂળ મૂર્તિ એનું દર્શન અમને થયું નહોતું. તમે જે જોઈ શકો છો એ તમે લોક મારેલો દરવાજો જોઈ અને સહેજ અમે ધક્કો મારી અને અંદર બિરાજમાન એવા શિવલિંગ એના દર્શન દીવડાઓની અંદર કરી રહ્યા છીએ.
છોટેનારાયણ ભગવાનના મૂર્તિ એ બાજુની અંદર રસ્તો બાજુમાં જાય છે અને ત્યાં એક નાનું એવું દેરું છે કે ત્યાં મંડપ આવેલો છે. એ મંડપમાં રાખવામાં આવ્યા છે, પરંતુ ઓરિજિનલ મૂર્તિના દર્શન થયા નથી, ચલ મૂર્તિના દર્શન થયા હતા. છોટેનારાયણમાં નીલકંઠવર્ણી રૂપે ભગવાન swaminarayan પધારેલા છે. અને તમે રંગબેરંગી જે ગોપુરમના દર્શન કર્યા એ ગોપુરમ લંબે નારાયણનો ગોપુરમ છે. અને જે હાથી એને તમે જોઈ શકો છો કે ઉનાળાનો સમય હતો અને સરસ મજાના 9 ફુવારા આ હાથીની ઉપર ગોઠવવામાં આવ્યા છે. મધ્યાહનનો સમય હોવાથી સરસ મજાના ફુવારાઓ ચાલુ કર્યા છે અને હાથી એ મધ્યાહન સમયે સ્નાન કરી રહ્યો છે. લંબેનારાયણ મંદિરમાં 2 હાથીઓ રાખવામાં આવ્યા છે. બે બાજુ લંબેનારાયણ મંદિરના ગેટ છે. ગ્રાઉન્ડની અંદર આજુબાજુમાં પરિસરમાં સરસ મજાની ગગનચુંબી એવી નાળિયેરીના વૃક્ષ એ દેખાઈ રહ્યા છે અને અતિશય લોકોને જો પ્રિય હોય તો નાળિયેરીના ઝાડ એને જ્યારે જોઈએ ત્યારે આનંદ આનંદ થઈ જાય. અને ગોપુરમનું તમે નકશીકામ જોઈ શકો છો કે જાણે કેટલા મંદિરો એની કલાકૃતિની અંદર ગોઠવણી કરી હોય. કોઈ વાજિંત્ર વગાડી રહ્યા છે તો કોઈ શરણાઈ વગાડી રહ્યા છે, કોઈ ઢોલ વગાડી રહ્યા છે. આવા અનેક નકશીકામથી સજ્જિત આ લંબેનારાયણ ભગવાન એનું મંદિર છે. અમે અહીંયા પણ બરાબર મધ્યાહનના સમયે જ દર્શન કરવા માટે આવ્યા હતા, પરંતુ દર્શન બંધ હોવાથી જે તમને સિક્યુરિટી દેખાય છે એને અમે ખૂબ પૂછપરછ કરી. પાછળનો જે દરવાજો છે એની સામે આ સરોવર આવેલું છે. લંબેનારાયણ ભગવાન છે એનું મંદિર અદ્ભુત અતિ કલાકૃતિ, જોકે દાક્ષિણાત્ય દ્રવિડ લોકરીતિ પ્રમાણે આપણે અનુમાન કરી શકીએ કે એ સંસ્કૃતિ આજથી હજારો વર્ષો પહેલાં કલાકૃતિની અંદર જો કોઈ વધારે પ્રેમ ચાહના ધરાવતી હોય, લોકપ્રિયતા ધરાવતી હોય. આ તમે જે કૂવો જોઈ શકો છો એ લંબે નારાયણ મંદિરની અંદર આ કૂવો આવેલો છે અને આ કૂવામાંથી પાણી કાઢી અને આખું લંબે નારાયણનું ભગવાનનું જે મંદિર, તમે બે જે પથ્થર જોઈ શકો છો એ ઉનાળાના સમયમાં ભગવાનને ચંદનની અર્ચા કરવા માટે આ મોટા મોટા જેને આપણે ઓરિસો કહીએ છીએ એ છે. તમને જે ભૂદેવના દર્શન થઈ રહ્યા છે, જે ચશ્માવાળા ભૂદેવ, એ થોડું થોડું હિન્દી સમજતા હતા. બીજા કોઈ પણ ભૂદેવ એ હિન્દી સમજતા નહીં. તમે જોઈ શકો છો કે ત્યાં લંબેનારાયણ ભગવાન કહેતા વિષ્ણુ ભગવાન એની આસ્થા ધરાવનારા લોકો બપોરના સમયે આખા પરિસરને સાફ કરે છે. એનું કારણ હતું કે રામાનુજાચાર્યજી એમની 1008મી જયંતિ આવતી હતી, કહેતા 1008 વર્ષ પૂરા થતા હોવાથી એ જન્મ જયંતિ ઉજવવા નિમિત્તે તમામ દક્ષિણ ભારતના મંદિરો એ બધી જ જગ્યાએ ખૂબ ધામધૂમથી એની તૈયારીઓ થાય છે. મેલકોટની અંદર પણ ખૂબ ધામધૂમથી આ ઉત્સવ ઉજવાતો હતો. ત્યાર પછી અમે જ્યાં જ્યાં ગયા એ જગ્યાએ બધી જ જગ્યાએ એ ચલ મૂર્તિઓને પ્રતિષ્ઠિત કરવામાં આવે, મંદિરમાંથી બહાર લાવવામાં આવે. તો તમે જોઈ શકો છો કે સરસ મજાની વાંસની પટ્ટીઓથી ઝૂંપડી જેવું બનાવ્યું છે અને આ કૂપની અંદર પણ એકદમ જળાશય એ ઊંચું છે, જેને video દ્વારા બતાવવાની કોશિશ કરીએ છીએ. તો પાણી સરસ મજાનું નિર્મળ આપણને નજરની સામે દેખાઈ રહ્યું છે. સરસ મજાના આ ઓરિસાઓ એ ભગવાનને ઉનાળાના તાપથી ઠંડક આપે એવા ચંદનથી ઘસવા આ જે ચલમૂર્તિ દેખાઈ રહ્યા છે એને 3 3:15ના ટામે જે ફળ ફૂલથી સુશોભિત આ ઝૂંપડી બનાવવામાં આવી છે ત્યાં પધરાવવામાં આવ્યા છે. તમામ બ્રાહ્મણો દાક્ષિણાત્ય વેશ પ્રમાણે જ, અહીંયા કોઈ પણ આધુનિક પેન્ટ શર્ટ આપણા ફેશનેબલ કપડાં એને એન્ટ્રી નથી. આજે ભૂદેવો પોતાના જે ધોતી અને ખેસ એને ધારણ કરી અને ભગવાનની જે મૂર્તિઓ, ભગવાનનું જે પૂજન અર્ચન એને કરી રહ્યા છે. તમે જે કલાકૃતિ જોઈ શકો છો કે આ જે બેન છે એમને સમજાવવા માટે આવ્યા હતા, પરંતુ એ ભાષા સમજતા નહોતા. આ કંઈક અમને અંગુલી નિર્દેશ કરીને કહી રહ્યા છે કે હાથમાંથી કંઈક જમણવાર જેવું, લાડવા જેવું છે અને એ આપી રહ્યા છે. છતાં અમે એને સમજાવવાની કોશિશ કરી પણ અમે સમજી શક્યા નહીં. આવા અનેક અનેક કલાકૃતિની અંદર કેટલા નકશીકામો એના દ્વારા મૂર્તિઓ તૈયાર કરવામાં આવી છે. તમે જે જોઈ શકો છો એ કદાચ એમ માની શકાય કે એમના પ્રવર આચાર્ય હશે, આદ્ય પ્રવર આચાર્ય હશે. કેમ કે જ્યારે આ આચાર્ય શ્રી પધાર્યા ત્યારે તમામ રસ્તાઓમાંથી વ્યક્તિઓને દૂર કરી દેવામાં આવ્યા હતા અને કોઈ પણ વ્યક્તિ એ બાજુમાં પણ ન આવે એ રીતે એ પોતાના હાથમાં રહેલી જાણે ત્રિદંડ હોય એ રીતે દંડવત કરી રહ્યા હતા. તમે જોઈ શકો છો કે પરિસરની અંદર ગણી ન શકાય એટલા સ્તંભો, એની એક સરખી હારમાળાઓ, એની સાથે નકશીકામ તો અદ્ભુત કે જાણે આપણને દૂર થવાનું મન ન થાય એટલું ઝીણવટભરું અદ્ભુત નકશીકામ છે. અને જે મંડપ દેખાઈ રહ્યો છે ચલ મૂર્તિનો, જે ઉત્સવ મૂર્તિ, એનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, તો કેળા, પછી સંતરા, કેરી આદિ ફળોથી આ છવાયેલો છે. અહીંયા તમને નૃસિંહ ભગવાન એના દર્શન થઈ રહ્યા છે કે જે હિરણ્યકશિપુ એનો વધ કરી રહ્યા છે. આ જે મૂર્તિ છે એમણે એમ કહ્યું કે એ વૈતાલ ખભા ઉપર બેઠેલા છે અને ઉજ્જૈન નરેશ એવા વિક્રમાદિત્યની વિક્રમા રાજાની મૂર્તિ છે. આવી અલગ અલગ મૂર્તિઓ કેટલી આવેલી છે. તમે હવે જે જોઈ શકો છો કે તમને વિચાર આવશે કે આ સફેદ સફેદ શું વીંટેલું છે, પરંતુ જ્યારે અહીંયા ચલ મૂર્તિ એની નગરયાત્રા કાઢવામાં આવે ત્યારે આ બધી જ મસાલો છે. કોઈ ગોળ આકારમાં છે, કોઈ સિમ્પલ છે, તો કોઈ બે મસાલો એક પાઇપની અંદર જોઈન્ટ છે. એ મસાલોને આ રીતે તેલની અથવા તો ખબર નહીં એ શું વસ્તુ યુઝ કરતા હશે. આ જે છે પલાશના દંડ છે લાઇનબદ્ધ. એ મસાલો પ્રદીપ્ત કરી અને પછી પરમાત્માની નગરયાત્રા કાઢવામાં આવે છે. હવે મેઇન જે ગેટ છે પાછળના ભાગનો, એ દરવાજાના તમે દર્શન કરી રહ્યા છો. દરવાજામાં પ્રવેશ કર્યા પછી અનેક કલાકૃતિ એને પણ તમે જોઈ શકો છો. એ દરવાજાની કલાકૃતિઓ છે. એ કલાકૃતિઓને નિહાળતા નિહાળતા અમે જ્યારે મંદિરની અંદર જઈ રહ્યા છીએ, એક એક ફોટો લેવાનું મન થઈ જાય એટલું આવું વિશાળ છે. બપોરનો સમય હતો અને સૂર્યનો તાપ પણ હતો. હરિભક્તોની રસોઈ કરવાની હતી, એટલે સાંખ્યોગી બહેનો એ વારાફરતી આવી અને દરવાજાની પાસે જ વિશ્રામ લેવા બેસી ગયા, કેમ કે એન્ટ્રી આપતા નહોતા. તમે જ્યાં આ પ્રાણી શું કહેવાતું હશે આપણને કોઈને ખબર નથી, કદાચ ખબર નહીં કોઈને ખ્યાલ હોય તો. દક્ષિણ ભારતના તમામ મંદિરોની અંદર આ રીતના પ્રાણીઓનું નકશીકામ કરવામાં આવ્યું છે, જેની અદ્ભુત કલાકૃતિ અને આપણને વિચાર આવે કે ત્યારે આ લોકપ્રિયતા ચાહના ધરાવતા નકશીકામની અંદર એ કારીગરો કેવા હશે. આ જે મંડપ દેખાઈ રહ્યો છે તે લંબેનારાયણ ભગવાન એના મંદિરના સામેના ભાગમાં, કહેતા ગોપુરમ છે એના સામેના ભાગમાં આ મંડપ આવેલો છે. આ જે ઘોડા ઉપર તમે દ્રશ્ય જોઈ શકો છો એ પણ ઉજ્જૈનના મહારાજા વિક્રમ મહારાજાનું દ્રશ્ય છે. અને આપણે જાણીએ છીએ કે વિક્રમ મહારાજાએ વૈતાલને વશ કર્યો હતો. અહીંયા તો સરસ મજાના હનુમાનજી મહારાજ એકદમ અદાની અંદર છટ્ટાદાર, જાણે શાંતિથી ઊભા હોય અને પોતાનું દાસત્વપણું એને ભૂલી અને પરમાત્માના દર્શનની અંદર લાગી ગયા હોય એવા હનુમાનજી મહારાજ અને ગરુડજી મહારાજ, એ બંનેના અમે દર્શન કરી રહ્યા છીએ. અને હવે તમે જોઈ શકો છો કે ગોળ ગોળ પથ્થર એ પહેલાં પ્રાણીના મુખની અંદર રાખવામાં આવ્યો છે. એનું કારણ શું છે એ અમને ખબર નથી, એ સમજાવવાની કોશિશ કરતા હતા પરંતુ અમે એને સમજી શક્યા નથી. લંબેનારાયણ ભગવાનના મંદિરની બાજુમાં જ બીજું એવું નાનું એવું મંદિર છે જે રામાનુજાચાર્યજી એના જેવા જ એ મંદિરની અંદર મૂર્તિ બિરાજમાન છે, પરંતુ રામાનુજાચાર્યજી નથી.
એમણે એની ભાષાની અંદર અમને કંઈક નામ બતાવ્યું, પરંતુ નામ અતિ અઘરું હોવાથી અમને યાદ રહ્યું નથી. અને જેમ રામાનુજાચાર્યજી જેવી છટ્ટાની અંદર બેસતા હતા એવી જ રીતે આ મૂર્તિમાં બિરાજમાન એવા કોઈ એના આલવર હોય કે ખબર નહીં. હવે તમે જે હાથીને જોઈ શકો છો એ પાછળના દરવાજાનો હાથી છે. એક હાથી આગળના દરવાજે બંધાયેલો છે, એક હાથી પાછળના દરવાજે બંધાયેલો છે. અને જ્યારે ભગવાનની નગરયાત્રા કાઢવામાં આવે ત્યારે આ હાથી ઉપર સરસ મજાની અંબાડી, એ અંબાડીની અંદર પરમાત્માને બેસાડી અને નગરયાત્રા કાઢવામાં આવે છે. હાથીને જ્યારે અમે જોયો ત્યારે સહેજે દુઃખ તો થયું કે આવા અવતારોની અંદર બંને પગ એના સાંકળથી બંધાયેલા છે, એને છૂટવું છે, એને કંઈક જાવું છે, એને શાંતિથી બેસવું છે, પરંતુ એ બંધાયેલો છે એટલે પોતે સ્વતંત્ર રીતે કાંઈ કરી શકતો નથી. બસ માણસના જીવનની અંદર પણ આવું જ છે. એકવાર જેમ હાથી લોખંડની સાંકળથી બંધાઈ ગયો છે અને પછી છૂટી શકતો નથી, કોશિશ કરે છે, એને કોઈ છોડે તો એ છૂટી શકે. એમ આ જીવનની અંદર પણ જો સંત મહાત્માઓ છોડે તો છૂટી શકાય. અને હવે અમે જે રામાનુજાચાર્યજીને સૌ પ્રથમવાર તિલક કહેતા પંચ દીક્ષા આપવામાં આવી હતી એ સ્થાનના દર્શન કરી રહ્યા છીએ.
હવે તમે જોઈ શકો છો કે મંદિરના મેઇન ગેટ ઉપર રામાનુજ સંપ્રદાયના જે ધર્મચિહ્ન એ છે ને, હવે ખાસ નિરીક્ષણથી તમે જુઓ કે આ પથ્થરની શિલા ઉપર રામાનુજ સંપ્રદાયનું તિલક છે અને તિલકની નીચે રામાનુજાચાર્યજી એમના મૂર્તિ છે. અને એમ કહેવાય કે સૌ પ્રથમવાર અહીંયા રામાનુજાચાર્યજીને તિલક કરવામાં આવ્યું હતું. અમે લંબેનારાયણ ત્યાં ભૂદેવો છે એને પૂછ્યું, પરંતુ આ સ્થાનનું નામ એની ભાષામાં બતાવતા હતા એટલે અમે ભાષા સમજી નથી શક્યા, પણ એ 100% છે કે અહીંયા રામાનુજાચાર્યજી એને પ્રથમ તિલક કરવામાં આવ્યું હતું. હવે એ તિલક કોણે કર્યું હતું અને કેમ કર્યું હતું એ ખાસ ઇતિહાસ અમે ઘણી કોશિશ કરી છે. એ પૂજારી લંબે નારાયણથી જ અમને દર્શન કરાવવા માટે આવ્યા હતા. મંદિરની અંદર આ રામાનુજાચાર્યજીના મૂર્તિ છે. અને હવે તમે જુઓ કે આરતી લઈ અને પૂજારીજી મહારાજ જે તમને દર્શન કરાવી રહ્યા છે એ રામાનુજાચાર્યજીના શાલિગ્રામ પૂજેલા છે. તો એ પૂજારી મહારાજે દર્શન કરાવી રહ્યા છે. અને હવે વિશેષ વાત, જ્યારે અતિ સંશોધન કરતા પ્રપન્નામૃતના આધારે રામાનુજાચાર્યજીને જો યાદવાચાર્યજીએ તિલક કર્યું હોય એવું ક્યાંય પ્રપન્નામૃતમાં ઉલ્લેખ નથી, કેમ કે યાદવાચાર્યજીએ વૈષ્ણવી દીક્ષા આપી નથી, એ વિદ્યાભ્યાસ માટે ગયા હતા. વિદ્યાભ્યાસ કર્યો છે પણ દીક્ષા નથી આપી. તો યમુનાચાર્ય બીજા નંબરના એના ગુરુ હતા. તો યમુનાચાર્યજી તો રામાનુજાચાર્યજી એ શ્રીરંગ ક્ષેત્રની અંદર જ્યારે મહાપૂર્ણાચાર્યજીને તેડવા આવ્યા તો શ્રીરંગ ક્ષેત્ર પહોંચતા પહેલાં જ યમુનાચાર્યજી છે એ ધામમાં જતા રહ્યા હતા. તો પછી આ દીક્ષા કોણે આપી? અને પ્રપન્નામૃત એને ખોલતા થોડોક ઇતિહાસ એને મળતો આવે છે. અને એક કરબદ્ધ વિનંતી છે કે ભવિષ્યની અંદર આ લંબિયા નદી છે, એ લંબિયા નદીના કિનારે આ તીર્થસ્થાન આવેલું છે અને 1 કિલોમીટર દૂર છે લંબે નારાયણથી. તો કરબદ્ધ એ વિનંતી છે કે તમને કોઈની સાચી હિસ્ટ્રી મળે પરફેક્ટ તો પણ અમને જાણ કરાવજો. હવે આ ઇતિહાસ એ રીતે સંકળાયેલો છે કે મહાપૂર્ણાચાર્ય સ્વામી એ જ્યારે રામાનુજાચાર્યજીને શ્રીરંગ ક્ષેત્ર માટે તેડવા લઈ જવા માટે તેડવા માટે આવ્યા, કેમ કે મહાપૂર્ણાચાર્યને કાંચી મોકલ્યા હતા રામાનુજાચાર્યજીને લેવા માટે. તમામ વૈષ્ણવોએ શ્રીરંગ ક્ષેત્રની અંદર જે વૈષ્ણવો રહેતા હતા એણે રામાનુજાચાર્યજીની જે પ્રશંસા સાંભળી, એ પ્રશંસાને કારણે કે તમે એને લઈ આવો, એટલે મહાપૂર્ણ સ્વામી તેડવા માટે આવ્યા. અને તેડીને પાછા ફરતા હતા એ વખતે મધુરાંતક એક ક્ષેત્ર એ કહેતા કે એક વિસ્તાર ત્યાં આવ્યા અને શ્રી રામાનુજાચાર્યજી શ્રીરંગ જતા જે મધુરાંતક પહોંચ્યા અને ત્યાં શ્રી મહાપૂર્ણાચાર્યજીના દર્શન થયા. આ બાજુથી તેડવા આવતા આ બાજુ માં રામાનુજાચાર્યજી એ શ્રીરંગ ક્ષેત્ર જવા માટે નીકળેલા. ભગવાન વરદરાજની આજ્ઞાને નિવેદિત કરી પછી એમની પાસેથી વૈષ્ણવી દીક્ષા ગ્રહણ કરી. કેમ કે અહીંયા આગળનો હિસ્ટ્રી એ તમને અમે બતાવતા નથી, એનું કારણ છે કે video ઘણો લાંબો થઈ જાય અને વરદરાજ વિષ્ણુ ભગવાને જ પ્રપન્નામૃત તમે આખો જો ઇતિહાસ જોઈતો હોય તો એની અંદર બતાવવામાં આવશે. તો રામાનુજાચાર્યજીને વરદરાજ ભગવાને જ કીધું હતું કે તમે શ્રીરંગ ક્ષેત્ર જાઓ અને મહાપૂર્ણ સ્વામી એ બંનેનો મેળાપ આ મધુરાંતક ક્ષેત્રમાં થયો અને રામાનુજાચાર્યજી એ કાંચી આવ્યા અને અહીંયા મધુરાંતક ક્ષેત્રની અંદર એમણે મહાપૂર્ણાચાર્યજીને પ્રથમ નિવેદન કર્યું કે તમે મને દીક્ષા ગ્રહણ કરો તો આપો. અને એ વખતે મહાપૂર્ણાચાર્ય સ્વામી પાસેથી રામાનુજાચાર્યજી આ જગ્યાએ દીક્ષા ગ્રહણ કરી હતી. એટલે એમ કહેવાય કે પંચ સંસ્કાર જે કરવામાં આવ્યો હતો એ કદાચ એના આધારે આ જગ્યા હોવી જોઈએ કે જે ત્યાં લંબે નારાયણથી બહાર આવેલ વિસ્તાર એ મધુરાંતક તરીકે ઓળખાતો હોય. તો આજે રામાનુજાચાર્યજી એનું પ્રથમ તિલક કરેલું એ જગ્યા તો છે એ 100% વાત કે તિલક તો ત્યાં કરેલું જ છે, પરંતુ ભાષા અટપટી હોવાથી અમે ઘણી કોશિશ કરી છતાં એ અમને પરફેક્ટ તિલક કોણે કર્યું એ શબ્દ અમે મેળવી નથી શક્યા. કે અમે 2-3 વાર પૂછ્યું તો ભગવાન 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 એવું પૂજારી બોલતા હતા, પણ ત્યાં રામાનુજાચાર્યજીને પણ ભગવાન તરીકે ઓળખવામાં આવે છે.
એટલે બનતી કોશિશ કરી અને અંતે પ્રપન્નામૃતના આ ઇતિહાસ મળતા અમે એમ વિચાર કર્યો કે કદાચ મહાપૂર્ણ સ્વામીએ જ રામાનુજાચાર્યજીને અહીંયા તિલક કર્યું હશે, એવું આ પવિત્ર સ્થાન છે. તો ચોક્કસ ત્યાં દર્શન કરી અને બને ત્યારે ભવિષ્યની અંદર કોઈ પણ જાઓ લંબેનારાયણ તો ત્યાંના પૂજારીને પૂછી અને વાતને પાકી કરવા માટે કરબદ્ધ વિનંતી. jayswaminarayan.
આલમજી જીવો ગણું ઘન શ્યામ. પ્રેમવતી જોઈ જીવે આઠું જામ. માતા પિતા પ્રેમ કરીને ખેલાવે.